નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલા તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો, રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને શિક્ષણ અધિકારીઓની કચેરી મારફતે મળેલ 1608 જેટલી અંદાજિત ખાલી જગ્યાઓ ઉપર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય ટાટ એચએસ 2023ના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગી યાદી તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે વેબસાઇટ ઉપર ઉલ્લેખ સૂચનાઓ તેમજ સરકારના સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક વ્યવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય ટાટ એચએસ 2023ના પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂનાના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. અને આ સાથે અરજી કરનાર ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 39 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં અને અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં નિયમ અનુસાર જે છૂટછાટ છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.